અને કર્મચારી મિત્રોને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આજ ચોપડી મારી વિરુદ્ધ રેલી કરવાથી સિગ્નલ મુદાબાદ ના બે નારા લગાવવાથી તો મારે તો પેટો પાણી ના લે હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ મને તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની ની પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે આ ચોરી પણ જે લોકો દારૂ ચુગાર ને ડ્રગ્સ માંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓ ના તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠું પાણી આખી કાયદા મારી ખિલાફ થઈ જાય ને પોલીસ નાના કર્મચારી મિત્રોને ને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આજ ચોપડી એલઆરડી નું જ્યારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને છીએ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ પર કોઈ સ્થાન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ

જીગ્નેશભાઈ મુર્દાબાદ ના નારા લગાવવાથી હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું અવરાત છે ચોપડી

તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું ઉપરમાં તારા જે આખાઓ બેઠા છે એનું ફોલ્ડર છે ફોલ્ડર અને હું પીડિત શોષિત વંચિતો નો અવાજ છું અને નેતા ગુજરાત ની જનતા અને ગુજરાતના પીડિત શોષિત વંચિતોએ બનાવ્યો છે અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોમદે મોહે એક દિન એસા આવે મેં તો હે તમારો પણ વાર આ જન્મ દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા

જે ટ્રકો માધ્યમથી ભરી ભરીને રાજસ્થાન થી ગુજરાત ની પોલીસ થી નીકળીને પાટણ જાય પાટણથી નીકળીને મહેસાણા જાય મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લક્ષા લેડે છે એ મંજિરા વગાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલ વિકેટ પાડવાની

એવા ભ્રષ્ટાચારીઓ તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી એક ને હજાર કાર્યક્રમ કરો મારા પીઠનું પાણી નહીં હલે આખી કાયદા તમારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્ય નો અવાજ છું મારો અવાજ કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ ના મુદ્દે તમને બધા વડીલ મિત્રોને ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં

એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સોમ મંગળ કુદ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણનું વ્યસન દારૂની પદી કદાચ છૂટી જાય તમે એનું રિહેબલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાળનો એકવાર માણસ ફસાયો પછી એ પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ દ્રશ્યો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડ નું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતું હશે ને

ભ્રષ્ટા કાળા કારોબાર માંથી કમાઈ રહ્યો છે એક ગુજરાતની ધરતીનો ધરતી ગદ્દાર છે ગદ્દાર એ પણ છલે ચોક કહેવામાં છે અને પોલીસના મિત્રોને મિત્રો ને ખરાબ માં કીધું તું એ વાત રિપીટ કરો તમારા પગાર થી સંતુષ્ટિ રાખો મિત્રો પગારમાં જીવવામાં મજા છે તમારા પરિવારના દીકરા દીકરીઓ તમારી સામે સન્માન થી જોશે પણ જે દીકરા ને એવું લાગે કે મારો બાપ એસપી છે મારો બાપ દિવાસ બી છે પણ રોજ આજે બે પાંચ લાખ બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ચુંગાલમાં ચુંગાલ માં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું અને એટલા માટે અને ચૂંટણીના વોર્ડ સાથે કઈ સંબંધ નથી

આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપીએ છીએ અમારા માટે ખાલી એક મિટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે ના કહે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાળી ટીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂમાંથી કમાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીને ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ના ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા એટલા વિવેકી બનો તમારા મા બાપ તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ